સમાચાર સામે આવી રહ્યા છે mehsanaથી. mehsana વિજાપુરમાં ડમ્પરની અડફેટે આવતા એક વ્યક્તિનું મોત નિપજવા પામ્યું હતું. રેલવે ફાટક પાસે ડમ્પરની અડફેટે એક્ટિવા સવાર આવતા આ ઘટના બનવા પામી હતી. એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ચાલક ગેરેજનું કામ કરી ઘરે જઈ રહ્યો હતો તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વિજાપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે. વધુ એક અકસ્માતની ઘટના mehsanaના વિજાપુરમાં આવી સામે કે જ્યાં વિજાપુરમાં ડમ્પરની અડફેટે આવતા એક વ્યક્તિનું મોત નિપજવા પામ્યું. રેલવે ફાટકની પાસે ડમ્પરની અડફેટે એક્ટિવા સવાર આવતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ચાલક ગેરેજનું કામ કરી અને ઘરે જઈ રહ્યો હતો તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિક હળવો કર્યો હતો. ત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વિજાપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.